તો આજ મુદ્દે રાજકોટથી સંવાદદાતા રવિ મોટવાણી આપણી સાથે લાઈવ જોડાયા છે. રવિ, રાજ્યમાં વરસાદને લઈને જે રીતે આગાહી વ્યક્ત કરી છે, રાજકોટમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે?
જી, જરૂરથી જણાવી દઉં. જે રીતના હવામાન વિભાગે આગાહી કરી હતી કે સાતમ આઠમ બાદ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મેઘ પોતાની મહેરબાની વરસાવશે, તે આગાહી સાચી પડતી હોય તેવું લાગી રહ્યું છે. વાત કરીએ સૌરાષ્ટ્ર કચ્છની તો રાજકોટ, પોરબંદર, દ્વારકા, જામનગર, ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારોમાં સાતમ આઠમ બાદ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે તો ખેતરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. જુનાગઢ, અમરેલી અને ભાવનગર અને દ્વારકાની વાત કરીએ તો જ્યાં જાણે મેઘ તાંડવ મચાવી રહ્યું તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેટલાય ગામડાઓ છે આજે સંપર્ક વિહોણા થયા છે. સાથે સાથે લોકોને મુશ્કેલી પડી રહી છે, લોકો ગામોમાં ફસાયા છે. તેને લઈને એનડીઆરએફની ટીમો પણ ત્યાં તૈનાત કરી દેવામાં આવી છે. કેટલાય લોકોના ત્યાંથી રેસ્ક્યુ કરવામાં આવે છે. ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે. ખેતરોની ઊભી મોલાતને પણ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. સાથે સાથે વાત કરીએ કે કેટલાય કાચા મકાનો હતા તે પણ તૂટી પડ્યા છે. આ તંત્ર સતત નજર રાખી રહ્યું છે લોકોની મુશ્કેલી ઘટાડવા માટે, પરંતુ કુદરતની સામે ક્યાંક ને ક્યાંક તંત્ર લાચાર બનતું હોય તેવું લાગી રહ્યું છે. આ વાત કરીએ જુનાગઢના મેંદરડામાં લગભગ 13 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જે રેકોર્ડ તોડ વરસાદ કહેવાય. ઘેડ પંથક છે જે સમગ્ર વરસાદને લીધે આખું પાણીમાં ઘેરાવ થયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં મોટા પ્રમાણમાં નુકસાની જોવા મળી છે. રાજકોટની વાત કરવામાં આવે, રાજકોટમાં છેલ્લા 2 દિવસ વાદળછાયું વાતાવરણ હતું. કાલ બપોર બાદ અંદાજે જે વેસ્ટ ઝોન છે તે 4 ઇંચ વરસાદ પડ્યો હતો અને અન્ય જે 2 ઝોનો છે ત્યાં 1-1 ઇંચ. રાજકોટમાં પણ વાદળછાયું વાતાવરણ છે અને ઝરમર વરસાદ વરસી રહ્યો છે. લોકોને પારાવાર મુશ્કેલી સામનો પડી રહ્યો છે. જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે. અંડરબ્રિજ હોય ત્યાં પણ પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો રાજ્યમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જૂનાગઢમાં સૌથી વધુ વરસાદના જે રીતે સમાચાર સામે આવ્યા અને ગામો વેટમાં ફેરવાયા છે, સંપર્ક વિહોણા થયા છે. રાજ્યમાં જે રીતે એક સાથે 5 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેને જ લઈને વારંવાર વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે અને હજુ પણ રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે ફરી એકવાર વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે. જામનગર સહિત પોરબંદર અને જૂનાગઢમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ મોરબી સહિત કચ્છ અને અમદાવાદ સહિત ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતા છે. જો કે અનેક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.